લા છોકરા, આપણે શું એડા થાય ચોરી? અરે લા, તોકા જોડી જોડી માલી છે.
એ આપણે તો આ ફેર તો કમાઈ જ જવાના.
લા કરોડપતિ દે યાર, જો આખો ગમો. આ બાજરી વાળી ઊંચી જ નહીં. આજે કે ચાલ રેડા છું એ કેડા પેલા ચલા દોણા છે.
થોડો નાખી બગાડો છો મારે.
તું કાકાનો છોકરો મારે યાર.
તમે મારા બગાડો, પૈસા નહીં જોતા.
આ તોકો પડતો તો. હા, કહું જોતા હેડજે.
સાર તો કમ્પ્લીટ લઈ રહ્યો હું, પણ હારે પેલા કાળું ભા આવી ના જાય કે મા ફાડી નાખે છે. આ કાર તો વળી અત્યારે તો સોરાઈ ગઈ, હવે કાલનું કાલ કોદના તોય વળી અવરાજ આવું છે, પણ કાળું ભા આવી ના તો સારું છે યાર, મારીને સારું છે. તો બે આવી ને કાકો ભત્રી તો મારા બેટા તોડી નાખી. થોડો હવે એ પાથરા લઈને ઘર ભેગા થઈ ગયું ગાય કામ.
લા છોકરા, તોકો શું કરો? આ હાડી અંદર આવી દે.
નાઈ દો, નાઈ દો.
હા હા, એ લોકો સારું જાય રે.
હડો હડો હડો.
હાય હાય, પેલા કાળું ભા આવી રહ્યા ગયા.
ચાલો ચાલો, જલ્દી.
કાળું ભા દોડો દોડો દોડો.
લા છોકરા પકડ, લા છોકરા પકડ, લા મારું પાણી જતું તું.
ઉધા ચાલ લઈ જો, ઉધા ચાલ લઈ જો.
આ કાળું પાણી ચોથી આવી ગયા તો તાથી બા ફાડી નાખી.
હે ઉધા.
બોલા હાલ હાલ. એ છોકરા ઉભો રે, છોકરા ઉભો રે. અંબા પા પાડી પકડી મારું.
હા, ભૂલ થઈ ગઈ. હવે નહીં આવું, કદી નહીં આવું.
આ હા, ચીલી સાલ લઈ જાઓ, પૈસા નહીં ખાવા, તમારે પૈસા ખાવાનું છે.
ઓય, પૂછાવડો પૂછાવડો પૂછવા તો લેવા દો તમે.
લે ઓમ કર, ઓમ કર, ઓમ કર, ઓમ ના, ઓમ ના.
એ કઉ ભાજે, કઉ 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 ભાગી.
ખાવ ભાગ નાખી. ખાવ ઓમ ના.
હાય,
વપરા તો નહીં.
આય કદી હવે
આય ઉપર ઉપર ના જા દે.
ના, એ નહીં આવું કદી. ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
લા છોકરા, જા દે.
હવે કદી
માફ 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 ઉપર.
ચાલ લઈ દો, ચાલ લઈ દો.
લા સાર મેલ છોડી. અ કઉ ભાગો આમ શેઠે શેઠે અડી જાજે.
હા, સારું, ભૂલ થઈ ગઈ.
શેઠે શેઠે
નેકા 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 મારે.
લા છોકરા, ચીલી પૈસા લઈ જજો તું રે.
લો કાકા, ફાડી.
આટલા સાર મેળ દઉં. અરે પેલું જતો રહ્યો ને મારવાનું તો થોડો આપણે આગળ કહું જો તારો. હમ
આ ઘઉં ભાજી ના છે હે.
કેટલાક જેવા કહું નહીં.
કાળુ ભાઈ હવે મારા પણ ઈવન તો બે ભાઈને કહું સોરસી, પણ ઈવન કેવું એટલે તારી ઈવન ખબર પડશે હવે તો સોરી કરતા. ઈવન હવે કહું બે પેલા બે ચોરને કહું કે ભલે બગાડ કરો, બગાડ કરશી કેમ પૂંખ ખાસ પૂંખ કરશી, પણ ઈવન કોક કરીને કરું. આ બેઠા કે બે ચોરો કમ થઈ જવાનું છે. અલ્યા, તમારે એક કામ પડો, પણ તમારે કરવું પડશે, કરવું પડશે.
એ પડતા ન.
પણ ત્રણસો ત્રણસો રૂપિયા હાજરી મળી જાય, પણ એક કામ કરવું પડશે. પેલા કાળુ ભા નહીં, ઈવન કહું તમે બગાડ કરો, બગાડ કરજો તો શેડી નાખજો, તમે જે કરવું પૂંખ ખાસ પૂંખ કરજો, પણ ઈવન કોક કરીને બગાડવાનો છે. જલ્દી ત્રણસો રૂપિયા
એ કાકા.
તો પથરી પર જોઈ જાય તો
આલજો. એ તો પણ અડી કીધું તો મારા નામ ના હાલતા હોય, ત્રણસો ત્રણસો રૂપિયા
હા, ત્રણસો રૂપિયા રોકડા રાખશે.
એ થઈ જાય કોમ. હા હા, એ કોમ થઈ જાય પછી મળશે.
હા હા, તો તમે ના લાવજો તો
ના, એ તો આલ્યો, એ તો જવાબદારી એ તો કીધી ને.
હા, ત્યાં ચક્કુ જોઈશું, આમ કઈનો કાપી નાખ્યું.
હા હા, સારું સારું.
કાપી જાય.
તો કોઈ કોમ ધંધો નતો ને તમારે?
ના,
આ તો કંટાળી ગયા આખો દાડો. હેડો તારા કોમ મળી.
સારું, તાર હાજી હાલ ઘેર હું તાર ઘેર જાઉં તાર.
હું લઈ જાઉં. ઓ તું લાય, આસ્તે આસ્તે ઉતર.
હા, કોમ કરી દેજો બા.
લે હરો ની લે ચાલુ ચાલુ તો પડ્યો નહીં. હે, તમે ક્યારે તો તાળી ત્રણસો રૂપિયા. એ ઉભો રે, એટલે કોમ નહીં કરવાનું. પેલા પિન્ટુ ભાઈ કોમ આલ્યું હે.
એ ચોકન હતા ઘઉં આવી કોણ ત્યાં વર્ષો તો આયા સુધી જરા હો, આય કોમમાં આવશે આપણે.
હા, કહું એટલે ઓએ આપણે આપણે પડી પડી વેચીએ.
હા, એ દસ ના તો કહું તો જબ્બર છી બા.
ના ઓએ આ બાજુ નહીં હારા, પેલી સાઈડ જબ્બર દેખો.
હેડો, આ આપણા બધા ભૂંડોને કેવા ભઈ નાખ્યા છે. પેલા તો લેબડે ને કે સોના મારા હસી. હેડો પીછે એ.
ઓએ ઈ ગોરાડો છોકરા ફૂલ ખાવ છો તાર નહીં ખાવ કાકા, હેડો હવે ઘરે આપણો. ત્યાં ઘરે શું કરશે? એને વળ સોય દઉં ને.
ઓય નહીં બેવું ઘરે, હેડો ઘરે.
હા, હેડો પેલે ઘરે ભેંસું બેસું પાડે, ભેંસું પાડજો પાડો.
હા.
હા, આટલા ઘણા થઈ ગયા ને.
હા, આટલા ઘણા થઈ ગયા, પછી આપણે કાલ ઉભા આવતા રહે.
હેડો હેડો.
હા, વાડે છે.
આપણે રે આપણો વાડો છે ને, ઈકન જઈને ફૂંક પાડીને ખાઈ જાવ.
હા,
પછી પેલા જોડે ત્રણસો ત્રણસો રૂપિયા લઈ.
છોકરા ભેંસું પાડ, ભેંસું ના પવડાતી કે
કાકા પાવો કી તમે.
આ તો છોકરા પાછું.
અરે આરે ને હવે તો આમ થઈ ગયું.
હાય.
એ કાળુ બા, કાળુ બા, ખબર તમારે સારા ચોરી ગયો તો તમે મને નતો માર્યો? તો પેલા ના નહીં પેલા બે ચોર તમારા ઘઉં ચોરો આયા છે, તમારે ઊંઘ પાડવા કહેતા હતા, બાકી શેરડી નાખવું મૂકું એટલું બખાર ના કરું. મારી તમે એટલે ચેવા મારી મને તો હાલ સાર છોડી ગયો ને તો ચેવા માર્યા હતા.
લા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તારે?
એ
મારો મરાય ના.
મારે ને યાર.
તમે મને મારી ગયા હતા એટલે.
હાલો મેં છે પેલા તારા હજાર રૂપિયા.
હા, તો ભલે છોડ શેરડી.
ના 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 છોકરા, ના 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 ના, તારા તારા હજાર રૂપિયા મળી જાય.
ના
લા હા, ઠીક ક્યારે હજાર રૂપિયા આલું હો.
હા, હજાર રૂપિયા આલવા પડશે. હા, પણ હું ખબર હે મને આઈડિયા નહીં આલી.
હા, લે પકડ છોકરા પકડ.
એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. મેં મને કીધું ના શેરડી નાખ્યો તો તમારા હજાર રૂપિયા જરા પડી ખબર
અરે યાર, બે લાખ રૂપિયા કહું હતો યાર.
તારી. એટલે હવે હું તાર જવું રે હપલાવ્યું ને વાગે શીખન કહેતા.
માતા હું હું પાડી દઉં તો તો તે ત્યાં યાર
હા, તો આવું કરતા.
ના પણ તારે છોકરા હું આગી આવે છે પેલા આ કિલો લે ખાવ લે, તારે કિલો લે ખાવ છે તો નહીં ખાવ લઈ જાય તો.
કાકા, આપણે પીલો ખા. હેડો કાકા. કાકા હેડો, આપણે જાવ.
ચલો લે.
આપણો વારો હવે આવી ગયો છે એટલે બેસું બેસું તો પાવાની નહીં, પાઈ દીધી હશે એટલે કોઈ હોતો નહીં.
અને પેટી હશે હવે ઘેર લે હતા.
પેટી. હા, હવે આપણો વારો આવી ગયો તું. અરે, આ તો કોઈ પડ્યું છે.
ઓએ
આ તો આપણે પેલો ભેંસને ખાવાનો ફોન નતો મેલી પડ્યું હે. ઓહો, આ તો કેટલું ગરમ છે, હું તો બળી ગયો.
તો ગરમ હોય તાણી ખબર નહીં પડતી.
હા હા,
એટલે પણ પેલા એનો હમું તો કર, પહેલા પાછું ઉતારે એટલી કરે થાહે ઈરું ભલે ગરમ થાય.
લા ઓએ ઓએ આ ઓય પોચવાનું.
હા, કેમ લઈ દે પેલો મોટો મોટો.
આ
એ છોકરા, એ છોકરા, કાકા ફૂ પડી, ફૂ પડી રહ્યા છે, ફૂ
હા, આ પૂંખરો હેડ હવે હમો કરજે.
ફૂ ફૂ પડી રહ્યો છે.
કાકા
ના, આ તો શું કર્યું છે આપણે?
લે, હું હકુ કરું, લે હેડી પકડ.
આ ખાવાની કઈ નાખી.
કાકા શું કરી બા?
ફૂ ખાવાનું છે આપણે ખબર.
પાડી દે તો એવો મારવા હી.
નાની માર ફૂક છે ને પછી મારવા.
કાકા, અરે પાવડો હું બુડાન થોડું હો.
ના, નહીં છોડો, નહીં છોડો.
લે, તું તો બંધ કર.
ઈ નહીં, ઈ નહીં બગાડું. લે, બીજમાં ના આવડતું નહીં કોઈ.
આમ ફોન લે, ચાલુ ના કરતો.
લે, અલા ઈ નહીં, આ નેરું હળદી દા હોના. લે
હા, ઓમ પકડ તું, ઓમ પકડ.
ઓલા ના પેલા ભોળા એટલે
હા, અલા વાયરો.
વાયરો છે ની માં હાથ થરેલો છે.
લા, તને તો પકડતી નહીં.
ઓલ ભાઈ, બોલાઈ ગયું. ના, તમારો કેટલો થાય બોલ, બહુ થોડો હેઠળ રાખું કાંઈ થાય
હા, આ ધુમાડો થાય જ ને. ને હવે શું થાય?
બળાય થાય
આ હેતના પાજી પાજી નાખી ના તું એ.
એવું હોય આટલે ઘણા યાર નહીં બ્રેક ના
શું કરવાનું શેચીન પછી?
પેલા મોહડી જો, પેલા મોહડી કાકા.
એ મોહરી ને ખાવા જાતી.
હા
અને પછી તો અરે મોઢા બાપુ છોડ.
ચાલ ચાલ, પાવડો પાવડો નથી મળી ગયું તો આપણે પોલીસ કે લઈ જાય દીદી.
કાકા તો બોલો, આ તો અકડી જાય.
હા, હવે આવી છે.
એટલે શું કરો લે?
શું કરો લે?
કોઈ નહીં કરતા, તો અમે પૂછ પાડો અમારા ક્ષેત્રમાંથી લાવી.
અમારા ખેતરમાં લાયા.
તમારે છે નોડી ઘઉં આયા છે?
લા પડી જા.
હા, વાહ,
તમે
અમે વાગે
બતાવ હેડો.
કોને કોને વાયા?
અમે નવું વાગે લીધું છે હમણાં.
એ વાગે વાળા, વાગે વાળા,
વાગે વાગે.
લે વાગે લે, લે થાપા લે.
વાગે વાળા.
એ બોલો, લે વાગે. એ બોલો, વાત કહું, લે વાત કહું. એ બોલો બોલો લે. લે તમે ગમો કુકડે કીધું તો પિન્ટુ ને એટલે કીધું કે તમે પૂંગ લેવા આવ્યા.
તો અમને
તારી એને આઈડિયા આલી હે.
લા, એના તો મને તો ત્રણસો રૂપિયા
એ અમારે
અમે અમે ત્રણસો ત્રણસો રૂપિયા લે અમારે.
આલ્યા તા. અમે બેન ત્રણસો ત્રણસો રૂપિયા આલ્યા ને તમને છેતરી ગયો ને અમને છેતરી ગયો.
પણ એને અમાર ભાઈ અને અમે એને અમાર ભાઈ હજાર રૂપિયા માં આજે
અરે એ તો ચારસો રૂપિયા નકોલી દાડા આપી બધા ભેગા થઈને મારે.
હેડો, એને ભેગો કરીને એને મારા. હેડો હેડો, એને ભેગો કરીને મારા પછી તમે પૂંખ ખવડાવો. હેડો,
હા, ના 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 ના,
હા,
હા, હેડો, એને ભેગો કરી.
તમે જો ના આરામ અમારે ખુશી તમે હેડો.
અમે આવો આવો, હેડો.
હવે હવે કોઈની લાલચમાં પડશો?
ઓવે.
હેડો હેડો.
લાલો પીલા
લે ઓ કાકા, લે કાકા, તમે લાવો. લે કાકા, મને કાકા, મેં પેલા જોયો તો.
લા છોડો યાર. લા છોડી મે વાગે ચોકડા કરે આ ચાપડ માં કરે.
હું વધારે ખાવા પાછો.
લા હાલ પણ વધારે ચાપડા દે પેલા.
હા, સાફ નહીં કરવા, હેડો ખાઈ દે એમને.
લા ના કરે. લા આપણે કહું બેઠા.
લે કાકા, ખાવા દો.
અમને તો ખાવા ના દેતો યાર.
તમે ખાતા વાળે નહીં ખાવ, લા ઢોળી નાખ્યો હમણાં.
તો છોકરો ના મારાય લે. ના, હું સાપડ હું સાપડ ભાઈ ખાજો.
હા.
લે કાકા, મારું ઉપર ઉડાડો તમે તો એટલે.
છોકરા, તારા બાપ દે ખાઈ છે, આખો શું છે?
હું એટલે કાકા તમે એટલે ઊંઘ લઈને દોડી હેડ્યો હમણાં.
લે કાકા, ના ના ના.
હા, પેલો હે ને આપણે મારી ગયા, પણ એવાની તો કાર વાત ને પેલો પિન્ટુડા તો આ હું આમ આમ એ એ જોડે ત્રણસો ત્રણસો રૂપિયા લઈ એટલે કે બી ખાઈ
એ કાલ
હા હા, અભી ખાઈ ગયા, મોટી મોટી ફાંસી આપી.
ગયા, શેડી નાખી.
લે કાકા, તમે તગારું ખાઈ જાજો, લ્યો ખાઈ જાઓ, ખાઈ જાઓ. લે ડાયા કે બધું ખાઈ જાઓ તો તગારું ખાઈ જાઓ.
ઓય, લે આખો કૂતરો ને આખો પેટ ખાઈ.
તો તમે આ તગારું નહીં, લે હારું ચાટી દો.